નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ નવ તારીખ આઠમો મહિનો બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ આજની ચણાની આવકની વિશેની વાત કરીએ તો ચણાની આવક સારી દેખાઈ રહી છે મિત્રો. અને હરાજીની વાત કરીએ તો અત્યારે છાપરા નંબર ત્રણમાં ગેટ સાઈડ હરાજી ચાલુ છે મિત્રો. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજે મોસમી ચણા, ત્રણ નંબર ચણા અને સોલે ચણાના બજાર ભાવ. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો, તેથી આપને બધા ચણાના ભાવ જોવા મળી શકે. તો ચાલો રૂબરૂ જઈને જાણી આવી કેવા રહે છે આજના બજાર ભાવ.
તું ટોપી ના ખચેડતો નહીં ને પચાસ આઠ છે. એનું તો ઓલી જેસીબી જેમ આમ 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 ધીમે ધીમે ઊભું થાય. આ તો
સત્યાવીસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે સુપર સોલે, કાંઈ માલમાં ઘટે. સત્યાવીસો ને એકવીસ રૂપિયામાં આ માલ વેચાણ સુપર સોલે.
દબાવતો નથી અત્યારે ખાલી.
ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો. માલ એકદમ ચોખ્ખો હોય. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો. ત્રણ નંબર ચણા છે, ચૌદસો ને એક રૂપિયામાં માલ વેચાણો, એકદમ પીળા કલરમાં. હો, તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો આનો મોસમી, તેરસો ને એકાણું રૂપિયાનો. બારસો ને છાસઠ રૂપિયામાં વેચાણે. થોડોક મીડિયમ માલ છે, આમાં થોડો કાળો પડી ગયો છે અને લીક ડંખ બને છે. બારસો ને એકાસીમાં. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો. ચૌદસો ને એક રૂપિયામાં વેચાણે છે મોસમી ચણા, ચૌદસો ને એક રૂપિયામાં વેચાણે. તેરસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો. તેરસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો છે.
ચોવીસો ચોવીસો ત્રેવીસો મૂકો. પચીસ પચાસ એકાવન એકસઠ એકોતેર એકાસી એકાણું પચીસ એક અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ
પચીસો ને એકાસી હો, પચીસો ને એકાસી સુપર સોલે ચણા પચીસો ને એકાસી રૂપિયામાં વેચાણા છે આ ચણા.